ગુજરાત રાજ્ય પર ચાંદીપુરા વાયરસનો કાળો કેર વર્તાઈ રહ્યો છે. સૌરાષ્ટ્રમાં ચાંદીપુરા વાયરસની એન્ટ્રી થઈ ગઈ છે. રાજકોટમાં જ્યારે શંકાસ્પદ કેસ સામે આવ્યા છે, IMA રાજકોટ અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ સતર્ક થયું છે. IMA રાજકોટ અને સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા એક સૂચનો બહાર પાડવામાં આવ્યા છે. શું છે આ સૂચનો, જોઈએ રાજકોટ મિરરના આ વિશેષ અહેવાલ.
IMA રાજકોટની જનતા જ સાથે છે અને હું ઈશ્વરને પ્રાર્થના કરું કે રાજકોટની જનતાને આઈએમએના સપોર્ટની બહુ જરૂર ના પડે અને છતાં પણ સપોર્ટની જરૂર પડશે તો રાજકોટ IMA સતત કાર્યશીલ છે અને ખડે પગે છે. જ્યારે જ્યારે જરૂર પડશે ત્યારે રાજકોટ IMA સાથે રહેશે. અને આમાંય અમને કોવિડ પછી ઘણો બધો અનુભવ થઈ ગયો છે અને ઘણો બધા અનુભવો મળેલા છે, એટલે આ રોગને કઈ રીતે કાબૂમાં લાવવો અને કઈ રીતે તાત્કાલિક પગલાં લેવા એના માટે અમે સક્ષમ છીએ. આરોગ્ય વિભાગ અમારે ગઈકાલે જ મારે આરોગ્ય અહીંયા ડિસ્ટ્રિક્ટ હેલ્થ ઓફિસર સાથે વાત થઈ ગઈ છે, એટલે રાજકોટ IMA અને સરકાર સતત સંપર્કમાં છે અને જે જે આપણે જરૂરી પગલાં લેવામાં આવે એ તાત્કાલિક લેશું. એટલે કોઈને ગભરાવાની જરૂર નથી, ઉકળાટ કરવાની જરૂર નથી. આ એવું કહેવાય છે કે જે કોવિડ વખતે આપણે ગભરાટ લાગેલો હતો એને લીધે લોકો ગભરાઈ ગયા છે. એવું કહેવાય કે જ્યારે સાપ નીકળે તો સાપ તો જતો રહે પણ એના લીસોટાને નિશાન ઘણો ટાઈમ રહે છે. એટલે કોવિડને લીધે આપણે ગભરાટ છે, પણ આ રોગથી એટલું બધું ગભરાવાની જરૂર નથી. એટલે કોઈ ચિંતા ન કરતા, જરૂરી પગલાં આપણે ચોક્કસ લેશું અને ઈશ્વરને પ્રાર્થના કરીએ કે આ રોગ અહીંયાથી જ કંટ્રોલ થઈ જાય. શાળાઓમાં અમે જો જરૂર પડશે તો શાળાઓમાં અમે એસેમ્બલીમાં અમે જાશું, અમારા પીડિયાટ્રિશિયનો જાશે અને જરૂરી જરૂરી માર્ગદર્શન આપશે અને કઈ રીતે તાત્કાલિક કંટ્રોલ કરવો કે બાળકોને જરૂર પડે તો સ્ક્રીનિંગ કરાવવું કે જો ઉધરસ કે તાવ કે એવું કાંઈ હોય તો એને તાત્કાલિક અમે સારવાર જરૂર રીતે આપશું. એટલે શાળા સાથે સતત અમે સંપર્કમાં રહેશું, એમાં કોઈ શંકાને સ્થાન નથી.
સૌથી પ્રથમ તો હું chandipura virus કે જે સૌરાષ્ટ્રમાં એન્ટર થઈ ગયો છે અને ગઈકાલના સમાચાર મુજબ પાંચેક બાળકો જે છે એમના મૃત્યુ પણ આના કારણે થયા છે. ભલે આ જે કેસ છે મોટાભાગે ગામડાઓમાંથી અહીંયા રિફર કરાયેલા છે, પરંતુ જે આ વાયરસ છે એના માટેની જાગૃતિ એ તમામે તમામ વાલીઓમાં, શિક્ષકોમાં, સંચાલકોમાં અને સમાજમાં ફેલાય એ ખૂબ જ જરૂરી છે. અને આના માટે તમામ પ્રકારના પગલાં સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા લેવામાં આવેલ છે. સ્વનિર્ભર શાળા સંચાલક મંડળ દ્વારા પોતાના તમામ વાલીઓને આની જે ગાઈડલાઇન રાજકોટ મ્યુનિસિપલ કોર્પોરેશન તેમજ ઇન્ડિયન મેડિકલ એસોસિએશન દ્વારા જે બહાર પાડવામાં આવેલી છે એ ગાઈડલાઇન તમામે તમામ વાલીઓને અમે ગઈકાલે જ મોકલી આપેલી છે. અને સાથે સાથે તમામ શાળાઓને અમે તાકીદ કરેલી છે કે પોતાની શાળામાં સંપૂર્ણપણે સ્વચ્છતા રાખે, ખાસ કરીને સેનિટાઇઝેશનનું પૂરેપૂરું ધ્યાન રાખે અને ખાસ કરી અને એ એવા એવા પ્રકારના પગલાં લે કે જેથી કરીને આ જે સેન્ડફ્લાય છે એ સેન્ડફ્લાય છે એને આપણે અવોઇડ કરી શકીએ. જ્યાં 5% મેલેથિયન જે ડસ્ટિંગની કામગીરી પણ એ પાવડર સાથેની થાય એ પણ ખૂબ જરૂરી છે. સાથે સાથે જ્યાં જ્યાં પેસ્ટિસાઇડનો ઉપયોગ કરવાનો થાય, એ પેસ્ટિસાઇડનો ઉપયોગ પણ અત્યારના સમયમાં કરવો પડે અને ખાસ કરીને આ પ્રકારના જે જંતુઓ છે એનાથી આપણી સ્કૂલ અને આપણે નિયંત્રિત કરવી પડે એવું અમે તમામે તમામ સંચાલકોને તાકીદ કરેલી છે. પૂરેપૂરી સ્વચ્છતા ખાસ કરીને જાળવવા માટે પણ અમે તાકીદ કરીએ છીએ. તેમ આ જ પ્રકારે અમે વાલીઓને પણ અપીલ કરીએ છીએ કે પોતાના બાળકોને ખાસ કરીને આ અંગેની સમજ આપે. પોતાના ઘરની આજુબાજુમાં પણ આ પ્રકારના ક્યાંય સેન્ડફ્લાય જેવા કોઈ પણ જો જીવાત કે ઇન્સેક્ટ્સ દેખાય તો તાત્કાલિક છે એ પણ કોર્પોરેશનને અથવા નજીકના આરોગ્ય કેન્દ્રને જાણ કરે અને સાથે સાથે આ પ્રકારના પગલાં લે. જરૂર પડે તો અમે અમારા બાળકોને અત્યારે જે માનો કે હાફ શર્ટ, હાફ જે બાયના શર્ટ પહેરીને વિદ્યાર્થીઓ આવતા હશે તો એમને ફૂલ બાયના શર્ટ પહેરવા માટેની પણ અમે અનુમતિ આપશી, એમાં પણ અમે પૂરેપૂરો સહકાર આપશું. આમ આપણે બધા સાથે મળી અને રાજકોટ શહેર, સૌરાષ્ટ્રને આ જે ચાંદીપુરા વાયરસ છે એનાથી મુક્ત કરવા માટે આપણે સૌએ શરૂઆતથી જ જાગૃત થવું પડશે એવું મારું સ્પષ્ટ માનવાનું છે. અમે જીનિયસ ગ્રુપ ઓફ ઇન્સ્ટિટ્યુશનમાં આ બાબતની સંપૂર્ણપણે વિદ્યાર્થીની સલામતી છે એ સૌથી અગત્યનો વિષય છે અને એને અમે ટોપ પ્રાયોરિટી આપીએ છીએ. અમે જ્યારથી પણ આ પ્રકારનું વાતાવરણ થઈ જાય, વરસાદી વાતાવરણ, ત્યારથી અમે લીમડા, ગુગળ એનો ધૂપ કન્ટિન્યુઅસ અમે અમારી સ્કૂલ, હોસ્ટેલ્સ, તમામે તમામ બિલ્ડિંગમાં કન્ટિન્યુઅસ અમે સતત 24 કલાક રાખીએ છીએ. સાથે સાથે ડીડીટીનો છંટકાવ હોય છે એ પણ એક પર્ટિક્યુલર એક માણસ જ રાખી અને એ પોતે ડીડીટીનો છંટકાવ છે એ સમગ્ર કેમ્પસના તમામે તમામ વિસ્તારમાં કરે. સેમ વે રોજ સાંજે અમારે સંપૂર્ણ શાળામાં ફોગિંગ કરવામાં આવે છે. એક એક ક્લાસમાં પણ એનું ફોગિંગ કરવામાં આવે છે. તમામે તમામ જે એરિયા કે જ્યાં વિદ્યાર્થીઓ છે એ વિદ્યાર્થીઓની એક્સેસ હોય એ તમામે તમામ જગ્યા પર અમે સતત ફોગિંગ કરીએ છીએ. આ પ્રકારે અમે ધુમાડા કરીએ છીએ, સાથે ડીડીટી અને પેસ્ટિસાઇડનો પણ સતત છંટકાવ કરી અને અમે અમારું વાતાવરણ છે સંપૂર્ણ સલામત રાખવાની પૂરી કોશિશ કરીએ છીએ. અન્ય શાળાઓને પણ અમે આ વિનંતી કરીએ છીએ કે તમે પણ લીમડા, ગુગળ જે છે એનો ધૂપ કરો અને આ પ્રકારની સાથે ડીડીટીનો છંટકાવ કરો. હવે જ્યારે ચાંદીપુરાના વાયરસની વાત આવી છે ત્યારે અમે પણ મેથેલિયન જે 5%થી ડસ્ટિંગ છે એ પણ અમે આજથી શરૂ કરી દીધેલું છે.